હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 એમાં વિષય હિન્દી, એકમ 6, ડૉક્ટર વિક્રમ સારાભાઈ, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો છે એના જવાબ આ રીતે ટીક કરવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 2, એમાં જે કોષ્ટકમાં આપેલી છે સાલ, એ સાલ આપણે અહીંયા લખવાની છે. ત્યાર પછી પ્રશ્ન 3, આ પ્રશ્ન 3ના પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે. આ રીતે જવાબ લખ્યા પછી આપણે પ્રશ્ન 4 જોઈશું, બરોબર? એમાં થોડાક મોટા પ્રશ્નો છે જેના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. આ ચોથા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી આવે છે આ પાંચમા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી આવે છે આ છઠ્ઠા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી આ પ્રશ્ન 5, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આ એક હિન્દીમાં ફકરો આપેલો છે આપણને, એને આપણે આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતીમાં લખવાનો છે, જે આ રીતે રહેશે. ત્યાર પછી પ્રશ્ન 7, એક વચનને આપણે બહુવચન કરીને જવાબ લખવાના છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8, એમાં જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 9નો જવાબ આ રીતે લખવાનો રહેશે.
બરાબર? પછી એક આપણે નિબંધ લખવાનો છે, જેનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે, ટેકનોલોજી પર. આ રીતે આપણો આ નિબંધ પૂરો થશે, બરાબર? ત્યાર પછી આ 11મા પ્રશ્નનો જવાબ જે આ રીતે લખવાનો રહેશે. આ સાથે આપણો વિડીયો પણ પૂર્ણ થાય છે. ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને સપોર્ટ મળતો રહે અને અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવીને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા રહીએ, મદદ કરીએ તેમની. Okay, good bye.